જામનગરના રાજકવિ અને એકાંતિક ભક્તરાજ શ્રી ભીમજીભાઈ અને દેવીદાનભાઈ રત્નુ કાલાવડમાં રહેતા હતા. ભીમજીભાઈને સદગુરુ દેવાનંદ સ્વામી તથા સંતો સાથે આત્મબુદ્ધિનું હેત હતું. સંવત ઓગણીસો છપ્પનમાં ભીમજીભાઈ રત્નુને શ્રીહરિ અક્ષરધામમાં તેડી ગયા. આ સમયે કવિરત્ન માવદાનજીભાઈની ઉંમર આઠેક વર્ષની અને નાના ભાઈ ચતુરદાનની ઉંમર પાંચ વર્ષની જ હતી. આમ એકાએક જ આખોય પરિવાર આખાએ પરિવારના ભરણ પોષણની જવાબદારી નાના ભાઈ દેવીદાનભાઈ ઉપર આવી પડી. મોટાભાઈ એકાએક ધામમાં જતા રહેતા દેવીદાનભાઈને પરિવારની ભરણ પોષણની જવાબદારી, છોકરાઓ નાના અને રાજદરબારમાં દરરોજ જવા આવવા વગેરેની ચિંતા રહેવા લાગી. હજુ તો થોડો સમય વીતો ત્યાં દેવીદાનભાઈ બીમાર પડ્યા. રાજવૈદો પાસે ઘણી દવા કરાવી પણ સારું થયું નહીં ને બીમારી વધતી ગઈ. એક દિવસ ખાટલે સૂતા સૂતા દેવીદાનભાઈને મનમાં થયું કે હવે આ શરીરનો કોઈ ભરોસો નથી, એટલે મને સંતોના દર્શન થાય તો સારું. એમ વિચારીને ગામના હરિભક્ત પ્રેમજીભાઈ સુતારને બોલાવીને કીધું કે તમે મને સદગુરુ બાલમુકુંદદાસ સ્વામીના દર્શન કરાવો. એવામાં પ્રેમજીભાઈને સમાચાર મળ્યા કે બાલમુકુંદદાસ સ્વામી બાજુના ખંડેરી ગામે પધાર્યા છે. પોતે તુરત જ ગાડું જોડીને સ્વામીને તેડવા ખંડેરી ગામે ગયા ને દંડવત પ્રણામ કર્યા. સ્વામીને વિગતે વાત કરી. દેવીદાનભાઈને દર્શન આપવા સારું પોતાને ગામ કાલાવડ પધારવા વિનંતી કરી. પ્રેમજીભાઈ અને બાલમુકુંદદાસ સ્વામીને દેવીદાનભાઈને શરીરે સારું થઈ જાય એવી એવી વિનંતી કરતાં કહ્યું કે સ્વામી, છોકરા હજુ નાના છે અને મોટાભાઈ મોટાભાઈ પણ ધામમાં જતા રહ્યા છે. અમારા કાલાવડ ગામમાં સત્સંગમાં પણ દેવીદાનભાઈ હોય તો સૌને કથા વાર્તા અને સંતોનો યોગ સહેજે રહે, માટે આપ કૃપા કરો તો એ સાજા થઈ જાય. સ્વામી કહે, શ્રી હરિ સર્વ કરતા હરતા છે, પણ ભક્તોની અરજ તો એ હળકાળે સાંભળે છે. ચાલો અમે અત્યારે જ કાલાવડ આવીએ. બાલમુકુંદદાસ સ્વામી પ્રેમજીભાઈ સુતાર સાથે ગાડામાં બેસીને ખંડેરીથી કાલાવડ મંદિરે પધાર્યા. દેવીદાનભાઈની ઘરે સ્ત્રીઓ ન હોય એમ વ્યવસ્થા કરાવી દર્શન દેવા પધાર્યા. દેવીદાનભાઈને તો સ્વામીના દર્શન થતાં જ આંખોમાં હરખના આંસુ આવી ગયા. શરીરની પીડા બધી જ ભૂલાઈ ગઈ. સ્વામી એમના ખાટલા પાસે બેઠા અને ખબર અંતર પૂછ્યા અને બોલ્યા કે દેવીદાનભાઈ, કાંઈ ચિંતા કરશો નહીં. તમારા ઘરનો બધોય વ્યવહાર તો શ્રીજી મહારાજ સંભાળશે.
છોકરાઓ તો સત્સંગમાં છે એટલે એ સંતો ભક્તોના યોગમાં કાયમ રહેશે. તમને શરીરે શ્રીહરિ સાજા કરી દેશે. આજથી ઘરના સૌ શ્રીહરિને સંભારીને દરરોજ દહ દહ માળા વધારે કરજો. આમ કહીને સ્વામીએ જળનો લોટો મંગાવી એમાં પોતાના હાથે પ્રસાદીભૂત સાકર નખાવીને શ્રીહરિને ધરાવીને દેવીદાનભાઈને પાયું. બાલમુકુંદદાસ સ્વામી એમને આશીર્વાદ આપીને સૌ સંતો સાથે મંદિરે આવ્યા ને સ્વામીએ શ્રીહરિને એકવીસ દંડવત કર્યા ને પ્રાર્થના કરી કે હે મહારાજ, દેવીદાનભાઈનું આયુષ્ય વધારી દેજો. સ્વામીની પ્રાર્થનાથી દેવીદાનભાઈને શરીરે સારું થયું ને ત્યાર પછી બીજા એકવીસ વર્ષ સુધી નિરોગીપણે સત્સંગમાં રહ્યા ને અખંડ ભજન કરતા થકા શ્રીહરિના અક્ષરધામમાં સિધાવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સોરઠી સંતોમાંથી.